અને છેલ્લે અત્યારે શું કહે છે ખબર? કે 16,000 રૂપિયા ગૂગલ પે તું કરી દે. તો ફાઇનલી મિત્રો, આપણે હર્ષ મોબાઈલમાં પહોંચી ગયા છીએ અમરેલી. છો મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો અમે હવે બપોરના જમીન આવી ગયા છે. ગુડ મોર્નિંગ તો ન કહેવાય. એ હાલો ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, પછી ત્યાં જઈને હું તાજે નથી ખબર રે. મિત્રો, ફાઇનલી અમે અમારા વીરુભાઈનો નવો મોબાઈલ લેવા આવી ગયા છીએ. જો કે જૂનો ફોન એને ત્રાસથી, બહુ ત્રાસથી, સોરી, નજર સુકી ગઈ, સોરી.
बात तो सही है। <laughs> दौड़ा।
બહુ ત્રાસથી એને તોડવાનું મન થઈ ગયું છે. નવો મોબાઈલ આવેલા, જૂના મોબાઈલ સ્વાહા કરવાનો છે. અને અમારે હારે બીજા પણ આવી ગયા. જો અમારા સબસ્ક્રાઇબ થઈ જાય, જો કોઈ કહેતા ને સબસ્ક્રાઇબ નથી એમ. હા, આ ભાઈ, તમારે શું લેવું છે? ડ્રોન. આ ભાઈને ઉડે એવું લેવું છે, એટલે પંખી ઉડે ને એવું ડ્રોન લેવું, બે પાંખું વાળું. જોઈએ હવે મળી જાય છે કે નહીં. ઓકે, તો ફાઇનલી મિત્રો, આપણે હર્ષ મોબાઈલમાં પહોંચી ગયા છીએ અમરેલી. એમનું કામ બહુ સારું છે અને જોઈ લઈએ અંદર જઈને આપણે હર્ષભાઈનો રિવ્યુ કેવો મળે છે આપણને મોબાઈલમાં. તો આ મિત્રો, જો આ ફાઇનલી જો આ ભાઈ ડ્રોન ખોલ્યું છે, જો કેવો હરખાઈ કેવો ગયો, જોઈ જો.
रुको जरा, सबर करो।
જો એટલે મિત્રો, હવે આ ભાઈ આપણે જે સબસ્ક્રાઈબ છે તેને મિની ડ્રોન લીધું છે. તો જોઈએ આપણે હર્ષ મોબાઈલ અમરેલી.
ડબલ કેમેરા અને ડબલ બેટરી સાથે નવું ડ્રોન છે 1299માં. રિમૂવેબલ બેટરી આવશે, માત્ર 1299માં.
ઓકે, રાતમાં પણ હાલ્યા લાઇટ થાય આમાં?
હા, હાલે ને.
अरे, कहना क्या चाहते हो?
વાહ, રેડી. અને આ શું છે એનું?
રિમોટ આવશે, એક્સ્ટ્રા બેટરી આવશે અને ગાર્ડ્સ આવશે.
ઓકે, રેડી, હાલો. તો ફાઇનલી મિત્રો, હવે અમે હર્ષભાઈ ત્યાંથી એક મોબાઈલ લઈ લીધો છે. મોબાઈલનું નામ મને નથી આવડતું, હર્ષભાઈ કઈ છે, કયું છે હર્ષભાઈ?
ઇન્ફિનિક્સનો હોટ 40 5G છે, 8 GB 256 GB, wireless charger વાળો. ફર્સ્ટ ટાઈમ 20,000થી અંદરના ભાવમાં આવ્યો છે.
જો, હર્ષભાઈ આપણને સારામાં સારો મોબાઈલ આપ્યો છે અને એ અમારા ભાઈના જે બે છોકરા છે, સન, નાનો અને મોટો, તે ઓપન કરશે નાનો ભાઈ. જોઈ લઈએ આપણે. હાલો, ખોલો ભાઈ, ઓપનિંગ કરો. હરખાઈ ગયો છે જો, નિરાતે હો. આપણે એટલા એટલા હતા ત્યારે તો પહેલી વાર હું શું કરતા ખબર?
ભલે થોડુંક કપાઈ.
આંબલીના ઝાડમાંથી આંબલીઓ તોડતા, આ બધા ફોન સીલ તોડે જો, હે ને બાકી.
બરોબર છે ને?
હે? આને નામે આવડે, મને નામે નથી આવડતું. ફાઇનલી મિત્રો, આપણે એક નવો મોબાઈલ લઈ લીધો છે. એમાં વાતમાં એક ટ્વિસ્ટ આવ્યો છે. એક તો ગાડી લઈને આવે, એ ગાડી મારી, પેટ્રોલ મારો, ટાઈમ મારો, અને છેલ્લે અત્યારે શું કહે છે ખબર? કે 16,000 રૂપિયા ગૂગલ પે તું કરી દે. એટલે આપણે તો ભાઈ કાંઈ બોલવું નથી હવે.
મિત્રો, તો ફાઇનલી હવે આપણે હર્ષભાઈ ત્યાંથી મોબાઈલ લઈ લીધો છે અને માણસ બહુ ગુડ છે અને છોકરાઓ પણ ખુશ થઈ ગયા છે અને સાથે એક ગિફ્ટ પણ એને ફ્રી આપી છે. એટલે છોકરાના ચહેરા પર તમને ખુશી દેખાતી હતી છે, અનોખો આનંદ. આ એક ગિફ્ટ આપેલી છે આરે.
मजा आया।
અને કામ બહુ એનું સારું છે મિત્રો. આ એના બે છોકરા જો મોબાઈલ લઈને, આજ તો બાપાએ મોબાઈલ લીધો ને છોકરા ખુશ થઈ ગયા છે. ઘરે તને હાથમાં તો આવે છે ને.
હાલો મિત્રો, વ્યવસ્થિત ને સારી રીતે અમારે પતી ગયું છે અને હવે બે શબ્દ અમારા જયુભાઈ કહે, બોલો.
તમને આ વિડીયો સરસ લાગ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને નવા હો અમારા વિડીયોમાં તો સબસ્ક્રાઈબ કરો. Thank you and good night.